અને હાસે ગુણા તમે જાણ છો કે દીકરી રૈયત ની હોય કે પછી દીકરી રાજા ની હોય એ તો સૃષ્ટિના સૃષ્ટિ બધા જ લોકો જાણે છે કે દીકરી રૈયત ની હોય કે પછી દીકરી રાજા ની હોય મારા બા પણ એ દિવસ ને મારી પા જ્યારે એની દીકરી ની સગાઈ એની દીકરી ના લગ્ન થાય છે ને મારા બાળ

પરમેશ્વર માન હોય તો ભારતની હારી ના ધર્મ છે મારા બાળ માટે કઉ છું કે તારા પતિ ને પરમેશ્વર માનજી સગુણા તારા પતિ ને પરમેશ્વર માનજી મને ખબર છે કે લીલોડા માણો હેઠે તારું જીણ જીણ જોતો ને ની હામ રહી ગઈ છે પણ શું કરી દીકરી આપણે બંને લાચાર છીએ લાચા કા તો વિધાતા વેરણ બની ગઈ કા તો વિધાતા તારા ને મારા લઈ ગયો બની ગઈ દીકરી નહીતર વલીલોડા માંડવા હેઠળ

જયારે નગર નગરની વાટે જઈ જયારે પાછા ફર્યા તારે આવીને મને વાત કરી સગુણા કે હે રાણી આ નગરના લોકો

માથાનો બોજ કહેવાય મારે બાળ પણ એ લોકો નો કેવું ખોટું છે સગુડા એમને શું ખબર દીકરી તો કાળજાનો કટકો હોય છે દીકરી તો ગુડ નો દીવડો હોય છે મારી દીકરી દીવડો હોય છે દીકરી તો આંગણામાં ખેલેલી તુલસીનો ક્યારો હોય છે સગુડા અને જયારે કોઈ

તારા સાસરે ની માલ પાઈ કેવો દી આવશે સગુણા કે તારા સાસ તારા નાના મને તારા જેઠાણી તને એમાં મેળા બોલશે એક કપરા વેણ બોલ છે કે હો તું તો નવાય છો નવાય

બધા હૈયા ની વાત કરી વાજણી જનતા ને કરતા જેજો મારી દીકરી કરતા જેજો માટે કહો જો તમારો સાસરી 360 ગવ દૂર છે તો સમય તમારા હાથ રાખી અને તમારા હૈયા વાત જણો દીકરી હૈયા ની વાત આહ જે કચ્છી